ધૂરજ નગરપાલિકામાં પ્રમુખની વરણી પ્રથમ પ્રમુખે રાજીનામું આપ્યા બાદ આજે પ્રમુખને કરવામાં આવી નગરપાલિકામાં ભાજપ દ્વારા સંગીતાબેન બારોટને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા પૂર્વ પ્રમુખના દારૂ સાથેનું સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા ચર્ચામાં આવેલ નગરપાલિકાના પ્રથમ પ્રમુખે તેર દિવસમાં રાજીનામું આપ્યું હતું જે બાદ નગરપાલિકાનું પદ ખાલી પડતા આજે નવા પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી வோட நம்பர் பாயபேன் துளக்கியே சர்வானுமதி பிரமுக ஜா் கிடை வர்ஷ பாலிகா பிரமுக பதன் பத ச મોદી સાહેબ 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 મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સભ્ય મનસુખભાઈ મહેન્દ્રભાઈ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે એમને મને પ્રમુખ તરીકેની જવાબદારી આપી સૌનો સાથ સૌનો વિકાસ સૌના પ્રયાસ થાય આવનારા દિવસોમાં ધોરાજી શહેર માટે કામો કરીશું તમારી જવાબદારી મૂકી અને પ્રમુખ ખાસ કરીને તો અત્યારે જે પાણીનો પ્રશ્ન છે જલ્દી માં જલ્દી વહેલી તકે સોલ્વ થાય એમાં પ્રયાસ કરશું ને હાલના જે ચાલુ કામ છે એ અમે જલ્દી જલ્દી પૂરા થાય પ્રયત્ન કરશું આજરોજ રોજ ધોરાજી નગરપાલિકા પ્રમુખ ની વરણી હતી અને સર્વસંમતિ એક જ અવાજે પાયલબેન ધોળકિયા ના પ્રમુખ પાયલબેન ધોળકિયા ની નવા પ્રમુખ તરીકે વરણી થઈ છે અને આ તકે ભારતીય જનતા પાર્ટીના ધોરાજી શહેર ધોરાજી ના બધા જ નગરસેવકો અને આખા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ વતી હું પાયલબેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું અને હું આશા રાખું છું કે પાયલ નેતૃત્વમાં તમામે તમામ ચોવીસ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો એક સાથે ટીમથી કામ કરશે અને જે ધોરાજીને જે ઉંચાઈ ઉપર લઈ જાવું છે આપણે તે ધોરાજીને પુનઃ એનું જે ગૌરવ હતું એક ધોરાજી એક વખતનું પેરિસ કહેવાતું તો એ સ્થિતિ પાછી આવે અને એક સ્વચ્છ સુંદર સુવિધાયુક્ત અને નગરસેવકો નગર નગરજનોને એક અલગ પ્રકારનો અનુભવ થાય કે તમામ પ્રકારના જે પાણીની સમસ્યાઓ છે કે જે કઈ અન્ય સમસ્યાઓ છે સમસ્યાનો સંપૂર્ણ સો ટકા નિરાકરણ થાય અને સરકાર તરફથી પણ ખૂબ જ સહયોગ મળવાનો છે વિશેષ ગ્રાન્ટ મળે એના માટે અમે પ્રયત્ન કરવાના છીએ અને આપણા આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબનો પણ પૂર્ણ સહયોગ છે અને આપણી પાસે અપેક્ષા હોય અથવા તો જે મળવા પાત્ર હોય એના કરતા પણ વધારે કેન્દ્ર અને રાજ્ય સરકાર ગ્રાન્ટો ગ્રાન્ટો લેવતું અને અભૂતપૂર્વ વિકાસ આ નગરસેવકો સેવકોની જે ટીમ છે ચોવીસો ચોવીસ સભ્યો ની એ ટીમના નેતૃત્વમાં ધોરાજી નો ખુબ વિકાસ થવાનો છે